નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં ચર્ચામાં રહેતા ગોપાલભાઈ ઇટાલિયા કે જેમનો અત્યારે સોશિયલ મીડિયામાં ફરી એકવાર વિડીયો વાયરલ થયો છે. જે બિલકુલ વાત કરવામાં આવે તો વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા જે હમણાં વર્તમાનમાં જ એ જીત્યા છે વિસાવદરની સીટ ઉપરથી. જ્યારથી વિસાવદરની અંદર એ જીત્યા છે ત્યારથી લઈને અત્યાર લગીન તમે જોયું છે કે ઘણા બધા ખેડૂત ભાઈઓ જે વિસાવદરની અંદર રહે છે એ લોકો એમને દિલથી સપોર્ટ કરે છે ભાઈ. જો કે બીજી તરફ જોવા જઈએ તો ગોપાલભાઈ ઇટાલિયાને લઈને અત્યારે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોમાં કહેવાનો મતલબ એટલો જ છે ગોપાલભાઈ ઇટાલિયાનો કે માફિયા લોકોએ ગરીબોનું રાશન પણ ખાઈ લીધું. એક મહિનાનું ગરીબનું જે રાશન આવે મિત્રો, જે મોદી સાહેબ ઘર ઘર સુધી જે રાશન પહોંચાડે છે ભાઈ, જે અનાજ, એ અનાજ પણ માફિયાઓ ખાઈ ગયા. જી બિલકુલ, આવું ગોપાલભાઈ ઇટાલિયાનું ચોખ્ખા શબ્દોમાં કહેવું છે ભાઈ. તો આને લઈને ગોપાલભાઈ ઇટાલિયા શું કહી રહ્યા છે, ચાલો દર્શક મિત્રો આજના વિડીયોની અંદર આપણે જાણવાની પૂરેપૂરી કોશિશો કરીશું. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં ગઈકાલથી એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગોપાલભાઈ ઇટાલિયા બહુ જ ગુસ્સે થયા. વિસાવદર પોલીસ સ્ટેશનની નજીકના વિસ્તારમાં ઊભા રહી અને ત્યાં બેફામ વાણી વિલાસ કરતા જોવા મળ્યા ગોપાલભાઈ ઇટાલિયા. જોકે ગોપાલભાઈ ઇટાલિયાએ એવું કીધું કે આ લોકોએ ગરીબોનું રાશન પણ ખાઈ લીધું. કોને ખાઈ લીધું? કે માફિયાઓએ. એક મહિનાનું જે ગરીબનું રાશન આવે એ રાશન આ લોકોએ ખાઈ લીધું ને ગરીબોને ન દીધું. હવે તમે વિચારો કે આ લોકો ગરીબોનું રાશન ખાઈ લે એ લોકો બીજું શું ન કરી શકે, એવું ગોપાલભાઈ ઇટાલિયાનું કહેવું છે. હવે તમને શું લાગે મારા ભાઈઓ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી તમને ખબર છે મિત્રો કે સોશિયલ મીડિયામાં આવા ઘણા બધા વિડીયો જે વાયરલ થતા હોય છે, તો તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. દર્શક મિત્રો, મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.